વાહ રે વાહ, સરોજબેન કિશોરભાઈ પહોંચાડ્યું એવા આપણા આ બે ગામમાં વાગ્યો રે ઢોલ.
વાલર ગામમાં વાગ્યો રે ઢોલ.
નથી. 21,11,111.
મારી રૂમ ઝુમ કરતી આવે, મારી રૂમ ઝુમ કરતી આવે.
જય માતાજી મિત્રો, નીલુ વ્લોગ 3માં બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે આવેલા છીએ દાઠા અને વેજોજી ગામની વચ્ચે જે વેરાઈ માતાજીનું મંદિર આવેલું છે અને સરતાન પર જૈન પરિવારના કુળદેવ સતી દેવી એવા વેરાઈ માતાજીના 25માં સાલગીરા વચ્ચે. તો આનો આપણો સંપૂર્ણ તમને માહિતી દેવાની, કન્ટિન્યુ વિડીયોમાં તમે બનાવી રહેજો. વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. જઈએ આપણે વેરાઈ માતાજીના મંદિરે.
પહોંચાડ્યું એવા આપણા આ બેન અમીબેન નામ છે જોતા કોટિયાવાળા છે ને? હા રે, તો ઈ બધા તમને કહી દો. લિખિતનનો લાભ બરોબર ને કલકાકા? નો લાભ છે પુણ્યશાળી 1,51,003 વાર. બોલ શ્રી વેરાઈ માત કી જય. જેણે લાભ લીધો છે પુણ્યશાળી પરિવાર છે અરુણાબેન ગુણવંતરાય 108 રૂપિયા, 1,08,108 રૂપિયા. વીરાઈ માતાને મંગળસૂત્ર પહેરાવવાનું ચડાવો. 1818 1818 1,11,111 માટે જોરદાર સલામી. 1 2 3 4 1 11 1 11 1 11. હા, ગઈ વખતે એટલે આ વખતેનો ચડાવો જેણે લીધો છે એ ભૂપેન્દ્રભાઈ હિંમતલાલ શાહ, કોટિયાવાળા પરિવાર, સુરત. અહીંયા મારી આજુબાજુ જ ક્યાંક બેઠા હતા ભાઈ, તો ફોટામાં સારો લાગે છે. હા, તમે મસ્ત છે. આ બેન ક્યાં છે?
સતીદેવી વેરાઈ માતાજીને 1 લાખ કેટલા છે? 1,11,111,111. સરસ મજાનું એક સૂચન, સૂચન નહીં, એક મનગમતી વાત આવી કે માતાજી ચૂંદડી પહેરે, માતાજી કડલા પહેરે, માતાજી મંગળસૂત્ર પહેરે, પ્રતીક્ષા સેટ પહેરે, બાજુબંધ પહેરે, તો મુગટ કેમ ન પહેરે? તો માતાજીને આપણે સૌ સાથે મળીને, કારણ કે માતાજી પાસે આપણે સોનાનું જો તોરણ પણ છે, મંગળસૂત્ર પણ છે, પણ એક ઘટે છે મુગટ. આપણી પાસે તો બહુ એક તમારા એક હૃદયના ભાવ જાણીને થોડુંક એવી પણ લાગણી વ્યક્ત કરી છે કે અમે તો હજી ડરતા ડરતા ચાંદી કહીએ છીએ, પણ જો આ આખો પરિવાર સાચો થાય ને સાજો થાય ને તો આપણે સોનાનો મુગટ પણ આપણે એને ચડાવીશું. એ પ્રમાણે આપણે એનો મુગટ ચડાવવાનો અને એનો ચડાવવાનો લાભ એ આવતી સાલ કોણ ચડાવશે એની અત્યારે આપણે બોલી બોલાવીશું, બરોબર? પછી કાયમ માટે એ મુગટ મંદિરમાં રહેશે અને દર વર્ષે એની બોલી બોલાવાશે. હા, અત્યારે આપણે ચેનનો આદેશ લઈશું, એ ચેનનો આદેશ પતી જાય પછી આપણે એ મુગટ, બરોબર સ્વીકાર્ય છે ને આ વસ્તુ? એ સ્વીકાર્ય છે? હાથ ઉપર રાખીને હા પાડો. આમ જોવા જાય ને છોકરી એટલે કે ગમેશ ગમેશ 3-4 વાર પૂછે, ઓલો આમ કે, પછી ઘરે જઈને કે મને નહોતી ગમતી, આ તો તમે બધાની વચ્ચે પૂછ્યું એટલે મેં હા પાડી. પણ અહીંયા આ બધું સ્વીકાર્ય છે ને આપણે? હા, બરોબર છે. આને પછી આપણે ચાંદીનો મુગટ માતાજી, જો પેલા બેન બે હાથ ઉપર કરીને સ્વીકૃતિ આપી, thank you. તો અત્યારે માતાજીને મંગળસૂત્રનો ચડાવો 1,11,111, 1,11,111. આવતી સાલ માતાજીને 1 8 વાળાને સાવધાન કરો, 1 11 1 11. માતાજીને સોનાનું મંગળસૂત્ર પહેરાવવાનો ચડાવો આવતી સાલ 1,11,111. એક વાર, બે વાર, અઢી વાર, 2.75 વાર, 1 11 1 11 1 11 1 11, 1,31,131 માટે જોરદાર સલામી. 1,41,100, 1,51,151 માટે જોરદાર સલામી.
હો
1,61,161 માટે જોરદાર સલામી. 1 2 3 4.
હો અજબ ધૂન ભક્તિની લાગી રે, ગયો જાગી રે, આજોને મારો આતંક ગયો જાગી, અજબ ધૂન,
1,71,171 માટે 1 2 3 4.
અજબ ધૂન ભોલેની લાગી રે, અજબ ધૂન ભોલેની લાગી રે.
અહીંથી 1 61 હતું, 1,81,181, 1 81 વારે વાર, 1,81,000, 1,81,000, 1,81,000, 2,07,207 માટે જોરદાર સલામી.
હે રંગે રમે આનંદે રમે, રંગે રમે આનંદે રમે, આજ મારી માતા રંગે રમે, અરે આજ મારી માતા રંગે રમે.
1 લાખ 2,07,207, 2727, 2727. માતાજીને મંગળસૂત્ર પહેરાવવાનો છે, ચેન છે સોનાનો. અરે વાહ રે વાહ, 2,11,111, 2,11,111, 2 11 1 11, 2 1 11 1 11, 2 11, 2 11 2 11 2.
તું રાખજે માં, માં મારો ચૂડીને ચાંદલો.
અમર તું રાખજે માં, માં મારો ચૂડીને ચાંદલો.
અમર તું રાખજે માં, માં મારો ચૂડીને ચાંદલો. मेरे वेराई का बच्चा बच्चा जय जय वेराई बोलेगा। वेराई का बच्चा बच्चा जय जय वेराई बोल।
એ આયો આયો આયો. ઢોલ કેમ વાગે? ઢોલ કેમ વાગે? જો આમ વાગે. જો આમ બધા આમ હાથ કરો. ઓ ઈકડે ઈકડે નહીં, ઈકડે ઈકડે. આ આ આ કામ કરો બધા. અરે વાલર ગામમાં વાગ્યો રે ઢોલ,
વાલર ગામમાં વાગ્યો રે ઢોલ,
એ વાગ્યો રે ઢોલ ભાઈ, વાગ્યો રે ઢોલ.
અરે વાગ્યો રે ઢોલ ભાઈ, વાગ્યો રે ઢોલ.
એ વાલર ગામમાં વાગ્યો રે ઢોલ,
વાલર ગામમાં વાગ્યો રે ઢોલ,
એ આ તો વાલર ગામમાં વાગ્યો રે ઢોલ.
અરે વાલર ગામમાં વાગ્યો રે ઢોલ.
ગરબા એક પાંચ આ આદેશ આપી દો ને પછી કરાવ્યો. આપણે બધા લેશું 5 મિનિટ. હા, રૂપિયા લહેરી લહેરી. અરે ભાઈ, આ તો એક આપણા નસીબમાં હોય ને ચીમન કાકા, તો જ આપણને આ લાભ પ્રાપ્ત થાય છે. આ પિત્તલપુર વાળાને જો આ હર્ષનો કોઈ પાર નથી. એક વર્ષથી તૈયારી કરી રહ્યા છે અને ગઈકાલથી એ આવે છે અને ખૂબ સરસ મજાના ભાવ સાથે માતાજીના મંદિરની માતાજીની સમક્ષથી આગળ ગયા નથી. જો આપણો પરિવાર ત્યાં જ છે અને 26 સુધી આપણે 27 કરશું, મોડીનો આંકડો લાવશું. મને સંતોષ નથી. 21,11,111.
હે મારી રૂમ ઝુમ કરતી આવે, મારી રૂમ ઝુમ કરતી આવે, આનંદ ઉત્સવ ને ગણકાની રમઝટ સાથે આવે, મારી રૂમ ઝુમ કરતી આવે, મારી રૂમ ઝુમ કરતી આવે, અરે ઝાંઝર ના ઝણકારે મારે સખીઓ ના સંગ.
મોતી વેરાના ચોકમાં વેરાયમાં ચોકમાં જગમગ થાય વેરાયમાં.
રૂમ ઝૂમ કરતી આવે, મારી રૂમ ઝૂમ કરતી આવે.